વાવ તાલુકાના ઢીમાથી પ્રતાપપુરા રોડ પર બાવળોનું સામ્રાજ્ય, અકસ્માતનો ભય. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાને જોડતો પ્રતાપપુરા ગામના રોડ પર જવાબદાર તંત્ર દ્વારા ઝાડ કટિંગની કામગીરી ન કરાતા અત્યારે ચોમાસાની સિઝનમાં રોડની ભયંકર સ્થિતિ થવા પામી છે. બંને સાઈડ પર બાવળોનો સામ્રાજ્ય વધી જવાને કારણે આવતા જતા વાહન ચાલકો સહિત લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે આ રોડ પર અગાઉના વર્ષ દરમિયાન તંત્ર દ્વારા ઝાડ કટિંગની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ આ વર્ષે ઝાડ કટિંગની કામગીરી કરવામાં ન આવતા લોકોને ત્યાંથી ચાલવું ભારે મુશ્કેલ બની ગયું છે. એમાંય અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, ત્યારે એક બાજુ રોડ પર પાણી ભરાયેલા પડ્યા છે તો બીજી બાજુ બાવળો ખૂબ જ વધી ગયા છે, જેને કારણે લોકોને અને વાહન ચાલકોને આ રોડ પરથી ચાલવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. ત્યારે કોઈ અકસ્માત જેવી ઘટના સર્જાય તે પહેલાં જવાબદાર તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી આ રોડ પર ઝાડ કટિંગની કામગીરી તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.